તો આપણે કાલે ટિંગુને કીધું હતું અને પ્રિન્સને બે જણા કે કાલે આપણે ફરવા તમને લઈ જઈશું. તો આ રહ્યા ટિંગુ અને પ્રિન્સ. બોલો.
જય માતાજી. તો આપણે આપણે નક્કી કર્યું કે આપણે મોમાન મંદિરે જઈએ
તો ફરવા જવાના આઈએ આપણે.
હા, હમણાંથી
અને માછલી માટે
માછલાઓ લે મમરા,
હમણાંથી હા
મમરા લઈએ.
માછલીઓ તૈયાર રહેજો ખાવા માટે.
બરાબર. તો હમણાંથી આપણે મોમાના મંદિરે જ્યાં નતા, તો જઈએ સીધા મોમાના મંદિરે.
એ એ આપણે પેલું ખેતર ના એક કુંડી હે ને, એક આમ બાબરેથી કોકે હા આવડી મોટી મોટી માછલીઓ નાખી હતી, પછી મરી ગઈ, પાણી ના મળ્યું ને એટલે
હા, તો જઈએ સીધા મોમાના મંદિરે. શું થયું?
ભમરો આવ્યો.
તો ફાઇનલી આપણે મમરા લઈ લીધા છે,
એ યંગ ગાડીમાં બેસી જો એકાદો.
જોઈ લો.
તું બે જા.
હું બેસી
હા, લે તારું હું પકડી પકડું
લે, આ પકડી લે, લે પકડી લે.
તો ડીંગુ પેલા હું જાય અંદર.
શી કરે
લે અરે મમરા મના
ઈ સાઈડ બેસી
બે તો બે જા
જા, બે જા જા.
હાડો, પકડીને બેસી જાય.
બે જા ભાવશે બે જા. તો ફાઇનલી આપણે મોમાના મંદિરે આવી ગયા છીએ, જોઈ લો. આ છે મોમાનું મંદિર.
ઘણા ટાઈમથી આવતા નતા.
હા, તો આપણે પહેલાં તો મોમાના દર્શન કરી લઈએ.
પેલા અમે હોય રમતા, ચેલેન્જ બનાવવાનો.
પેલા ચેલેન્જ બનાવ્યો તો આપણે ફૂટબોલ વાળો.
તો આપણે મોમાના દર્શન કરી લઈએ પહેલાં, તમને દર્શન કરાવી લઈએ.
ખોલું
ના, કરી લો દર્શન. જય બાબરા મોમા.
ઓય, આપણે ચેલેન્જ બનાવ્યો હતો બહુ ટાઈમ થઈ ગયો.
આ જગ્યાએ આપણે ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો.
કોણ હવે શોર્ટે બનાવ્યો હતો કોમેડી
હમ
બિસ્કિટ ખાવાનો
એની
તો
ના, ફૂટબોલ ના હે ને, પેલા બે બોટલ ના પાડવાની, પછી બિસ્કિટ ખાવાની.
બોટલ સૌથી વધારે હું ખાતા હવે એ યુનિક.
બસ મજા આવતી હો ચેલેન્જ. આપણે હવે ચેલેન્જ બનાવતા નહીં.
હા,
હવે બીજા મહેમાન આયા.
આ બાજુ આપણે હુંજી આવી ગયો છે. એ મમરા લઈને આવ્યા છે ને, અમે મમરા લઈને આવ્યા. શું કેવું? જોઈ લો, અરે બે મમરાની ઠેલી હાથમાં, એક ટીંગુના હાથમાં. હા, તો જઈએ આપણે હવે નીચે તળાવ બાજુ. ઘણા સમય પછી આવ્યા છે આપણે. એ વખત તો લગભગ આટલા આટલા પાણી હતું. આ જગ્યા દેખાય ને, આટલા સુધી પાણી હતું. સહી જનાવર.
અરે પેલું બગલું આવતી અલગ પેલું વ્હાઈટ રે ને.
તો આ બાજુ બધા પક્ષીઓ છે.
હું બગલો.
તળાવ
આઈ
કઈ બાજુ છે વધારે? હે,
આ સાઈડ હારું એ.
લાવજે એ ટીંગુ ઠેલી આવજે.
આ બાજુ જોઈ લો, ખાલી મમરા નાખતે પહેલા જ આવી ગઈ માછલી. મોટી મોટી નહીં.
નેચે તો અમે હવે ગણપતિ બાપાનું વિસર્જન કરવા આવ્યા હતા ને, ત્યાંની બચ્ચે ફરતા હતા પેલી મકા નેન નેના.
આ સાઈડ મોટા માછલા.
તો હવે જઈએ આપણે પેલી સાઈડ. હડો
એ પેલું બતક જબ્બર મને તો ગમે.
હડો.
પેલું જાય દે. એ પેલા ત્રણ લાઈનમાં જો બતક અહીં જો પેલી મકા.
શું જવાબ?
હોવે.
આપણે આ મકા જોઈએ. માહોલ ગરમ હતો ને. લે પગ લપસી જા.
માર ગરમ.
નહીં લેવા તો બચ્ચાનું ગરમ હોય. આ મકા નહીં, આ મકા ઓછો.
હે, હમ પેલી બાજુ ચાલુ છે, આ બાજુથી ચોકથી આવે.
આ મોટા આયો.
હાલો ઓલી મકા જોઈએ.
હમ છે.
હા યા
હાલો તો ટીંગુ એવો નાઠો હે ને, નહીં એવું ને?
બચ્ચન ખાવા.
પેલો બાજ આવે, બાજ બાજ ને
બાદ નહીં આયા.
પેલુમાં કદાચ બંધ.
આમાં કઈ કશું નહીં.
આ બાજુ વધારે ને
આ તો આપણે માછલીના મમરા ખવડાયા, ઘણા રીલો બનાયા. આપણે ઇન્સ્ટામાં રીલ આપશી અને જોઈ લેજો. અને આમાં કા ટીંગુ મસ્તી જ કરીને કરા આવ્યો તાનો માછલી હિંગાત. તો આપણે હવે જઈએ.
માછલાના મુંહમાં પકોડી ખાવા.
ચલો, ખબર જ નહીં.
પકોડી
ખરે.
પકોડી ખાવા
મજા આવી.
ઓ ખાય આવા જેવું.
દસ વીસ રૂપિયા
ટીંગુ થઈ ગયો ગલ્લા વાળો
લાવો પૈસા.
ના પૈસા. તો આપણે ભાઈ ચેતનના અહીંયા પકોડી ખાવા આવી ગયા હતા. રોહિતનો ભાઈ
કેટલા વાળું હાર્યું ભાઈ?
એક બિસ્કીટ આલો તો
એ ભાઈ કોકે કેટલા?
બહુ મસ્ત પકોડી બનાવે છે ભાઈ.
ટેસ્ટ ના આવે તો પૈસા પાછા.
મારે અહીંયા ગલ્લો હ, ગલ્લાની આગળ જ છે.
શું લેવાનું હો ભાઈ?
આ રહ્યું આપણું વહાપુરનું સ્ટેન્ડ. એડજસ્ટ વહાપુરનો ગેટ રહ્યો ને એની હોમે જ હાઈવે ઉપર. શું કેવું? તો આપણે પકોડી બનવાનું ચાલુ હોય. ઠંડી પકોડી, ગરમ મોડા બનશે ને ચાર વાગે ગરમ.
ચાર વાગે.
ફોન પે કર દઉં પૈસા હાલવા દો.
તો હવે આપણે પકોડી ખાઈ લઈએ. શું કેવું ટીંગુ?
બે બે પાંચ બે પ્રાપ્ત.
બધા નહીં. અરે માં પૈસા નહીં હાલતો લઈ જાય.
આ ગાડીઓ વાળું ને.
એક બિસ્કીટ આલી તો એક ચોકલેટ ના આલું.
એ દેખાતું છે ખાલી આઈફોન આઈફોન.
કમલે.